રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગોંડલ પાંજરાપોળ નજીક ગોંડલ નદીના પુલ પર મોડી રાત્રે મોટો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ કાર્યવાહીમાં પંદર લાખ ચાર હજાર એકસો એંશી રૂપિયા કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજકોટ ગ્રામ્ય જિલ્લાના ગોંડલ POLICE સ્ટેશન વિસ્તારમાં એસએમસી ટીમે દારૂબંધી મુદ્દે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. આ દરમિયાન મોવિયાથી પાંજરાપોળ જતા ગોંડલી નદીના પુલ પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન કુલ એક હજાર સિત્યોતેર આઈએમએફએલ બોટલ મળી આવી, જેની કિંમત રૂપિયા છ લાખ સાડત્રીસ હજાર નવસો એંશી થાય છે. આ સાથે બે વાહન, ચાર મોબાઈલ ફોન તથા રૂપિયા છ હજાર બસો રોકડ મળી કુલ રૂપિયા પંદર લાખ ચાર હજાર એકસો એંશીનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ કેસમાં ભગીરથ ગભરુભાઈ ખાચર અને અવેશ સોયબભાઈ શેખ એમ બે આરોપીઓને પકડી POLICE સ્ટેશન સોંપવામાં આવ્યા છે. પોલીસે દારૂબંધી અધિનિયમ કલમ તથા ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત આઈએમએફએલ સપ્લાયર અને રિસીવરને લઈ ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ખોડુભાઈ વલકુભાઈ ગોવાડિયા, મુન્નાભાઈ અમકુભાઈ ખાચર વાહન માલિક અને દિગુભા ઉર્ફે દિવ્યરાજસિંહ જાડેજાનો સમાવેશ થાય છે. આ સમગ્ર કાર્યવાહી જીએચ સિસોદિયા પીએસઆઈ એસએમસીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી.